નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા ડભાસા ગામ પાસે કેર ગ્રુપ પરિવાર દ્વારા શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ઉપલક્ષમાં પચીસ કિલોમીટરની ભવ્ય શોભાયાત્રા સાથે રામચંદ્ર કથા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. ડભાસા ગામે આવતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું. ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. તો શોભાયાત્રામાં ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ સહિત સીતામૈયા અને હનુમાનજીના વેશભૂષા સાથે બગ્ગીમાં શોભાયાત્રા નીકળી હતી. કંપનીના એમડી જાગ્રત દવે તથા સીઈઓ પૂનમ દવે સહિત કેર ગ્રુપ પરિવાર અને સ્ટાફ સહિત કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા પાંચસો વર્ષથી આપણે રામલલ્લાને માટે બોલતા હતા કે જલ્દી આવી જાય, જલ્દી આવી જાય, જલ્દી આવી જાય, ત્યારે આજે રામલલ્લા આવી ગયા છે અને આપણને શક્તિ આપવા અને આપણને સંસ્કાર આપતા આજે રામલલ્લાને આપણે યાદ કરીએ છીએ.
ઘણા સંઘર્ષ પછી કેર ગ્રુપ દ્વારા
અને કેર ગ્રુપ તરફથી અમે શક્તિ આપીએ છીએ કે કેર ગ્રુપના દરેક વાલીને, દરેક પરિવારને બહુ જ સારી રીતે એમનું એમનું પ્રદાગણ થાય અને એમના ઘરે પણ બધા બહુ સારી રીતે શમી શકે અને અહીંયા પણ સારી રીતે કામ થઈ શકે એ પ્રમાણે
પરિવાર તરફ
આજના શું કાર્યક્રમ?
આશા અમે રાખીએ છીએ.
આજે કેર ગ્રુપ દ્વારા પચીસ કિલોમીટરની યાત્રા કાઢવામાં આવી છે અને અમારા કંપનીમાં રામકથાનું આયોજન કર્યું છે અને સાંજે અગિયાર હજાર દીવાનું પ્રગટાવવાના છે. બસ આ શુભ કાર્ય આ શુભ કાર્ય અમે સબને બધાને આશીર્વાદ મળે એવી પ્રાર્થના છે.